મોરબી જિલ્લા ભાજપ પ્રમુખે દેવું વધવાની વાત પર સ્પષ્ટતા કરી છે. હું ક્યાંય વિદેશ નથી ભાગી જવાનો તેવી વાત જયંતિભાઈની સામે આવી છે. તેઓએ કહ્યું, જે લોકોના રૂપિયા બાકી છે તેમની 2 વર્ષમાં તેમને રૂપિયા પરત આપી દઈશ. કુલ 350 કરોડનું દેવું હતું, 70% આ દેવું ચૂકવાઈ ગયું છે. કેટલાક લોકો મને બદનામ કરવા આવી વાતો ફેલાવે છે. મહત્વનું છે કે જયંતિભાઈ રાજકોટિયાને ધંધામાં દેવું થયું હતું. જોકે આ મામલે અફવા ફેલાઈ હતી, તેઓ ચૂકવણી કરી શકે તેમ નથી, જેના કારણે વિદેશ ભાગવાના છે. આ અફવા પર આખરે જયંતિભાઈ રાજકોટિયાએ સ્પષ્ટતા કરી છે.
અમારો ધંધાનો પર્સનલ વિષય છે, એની અંદર 70% કામ મારું પૂરું થઈ ગયું છે, 30% છે એકાદ 2 વર્ષમાં પૂરું થઈ જશે મારું. અને હું અહીંયા જાહેર જીવનમાં છું. હું વિદેશ જવાની વાત હોય તો હું ક્યાંય જવાનો નથી. આજે પણ હું કાર્યાલય રોજ સવારમાં હોઉં છું, પાર્ટીના કાર્યક્રમોમાં હોઉં છું, જાહેર જીવનની અંદર જ વચ્ચે હોઉં છું. અને 2-3 વિઘ્ન સંતોષી લોકોને કારણે લોકો એક બદનામ કરવા માટેના એક પ્રયત્ન થાય છે, એટલે એના કારણે થઈને આ બધી તકલીફો છે. બાકી કોઈ જ કારણ નથી ચિંતા કરવાને.